સવાલ છે કે પેઇન કિલર દવાઓ કેટલી નુકસાનકારક છે? હવે તમામ પેઇન કિલર દવાઓની આડઅસર સરખી હોતી નથી. પેઇન કિલર દવાઓ અનેક પ્રકારની હોય છે. સૌથી સાધારણમાં સાધારણ સામાન્ય રીતે વપરાતી પેઇન કિલર દવા એટલે પેરાસિટામોલ. એ એન્ટીપાયરેટિક હોવા ઉપરાંત પેઇન કિલર પણ છે, એટલે તાવમાં પણ કામ આવે અને સાધારણ દુખાવામાં પણ કામ આવે. અને જો વયસ્ક વ્યક્તિ દિવસના ત્રણ હજાર કે ત્રણ હજાર પાંચસો મિલીગ્રામથી વધારે પ્રમાણમાં પેરાસિટામોલ ન લે તો એની બહુ કોઈ ઝાઝી સાઈડ ઇફેક્ટ હોતી નથી. એટલે આ પેરાસિટામોલ એ વિશ્વમાં બધી જ જગ્યાએ ઓવર the counter drug તરીકે અવેલેબલ છે. એ સિવાયની પેઇનકિલર દવાઓ ખાસ કરીને જો લાંબા સમય માટે લેવાની જરૂર હોય તો એને નિષ્ણાત ફિઝિશિયનની સલાહ પછી જ લેવી જોઈએ. કોમન પેઇનકિલર દવાઓ જેમ કે એનસેડ પેઇનકિલર્સ, જેમાં ડાયક્લોફેનાક કે આઇબુપ્રોફેન કે ડાયક્લોફેનાક કે મેફેનેમિક એસિડનો સમાવેશ થતો હોય, આ દવાઓ લાંબા ગાળાના વપરાશથી કિડનીને નુકસાન કરી શકે. જઠરના આંતરિક પડને નુકસાન કરે તો એમાં ચાંદુ પડે કે ગેસ્ટ્રાઇટિસ થઈ શકે. એ સિવાય કેટલીક ઓપિયોઇડ પેઇન કિલર્સ દવાઓ આવે છે કે જે બંધન કરતા છે, જેની લત લાગી શકે. આ સિવાય પણ રેર કેસીસમાં જેમ કે ફાઇબ્રોમાયલ્જિયા કે chronic fatigue symptom fatigue syndrome કે પછી ક્રોનિક ડેઇલી હેડેક કે ક્રોનિક માઇગ્રેન હોય તો એવા દર્દીઓ માટે એન્ટી ડિપ્રેસન્ટ કે એન્ટી કન્વલ્ઝન્ટ દવાઓ પણ કેટલીક વખત વાપરવી પડતી હોય છે. આ દવાઓને નિષ્ણાત ફિઝિશિયનની સલાહ પછી જ લેવી જોઈએ કે જેથી એની થતી આડઅસરને નિવારી શકાય અથવા તો જો એ થઈ હોય તો એને વહેલી તકે શોધીને એને સામે સારવાર કરી શકાય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.